ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રો મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ તો હોય, પણ એની હારોહાર મિત્રો જે ચાલી રહેલો હોય તે તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ અમે આપની પાસે સારી, સાચી અને આપને સમજાય તે રીતે રજૂ કરતા હોય. જેમાં મિત્રો આ આસો મહિનાના નોરતા કે માં નવદુર્ગા માતાજીની આરાધનાનું પર્વ એટલે નવલા નોરતા વિશેની માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરીએ કે જે દિવસ જે માતાજીનું સ્વરૂપ, નવદુર્ગા માતાજીનું જે નવે નવ દિવસ અલગ અલગ સ્વરૂપ હોય તે સ્વરૂપ વિશેની માહિતી અને તેના નામ, તેનું વાહન, તેને હાથમાં લીધેલી વસ્તુ, દરેક વસ્તુ અમે આપની પાસે સારી અને સાચી રીતે રજૂ કરીએ, જેથી તે દિવસના માતાજીના સ્વરૂપ વિશેની માહિતી આપને પ્રાપ્ત થાય. મિત્રો તે દિવસ તે માતાજીના જપ કરવાથી જો ફળ મળે તેની માહિતી પણ અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો આવીને આવી માહિતીમાં કે જે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠમાં બતાવવામાં આવેલ માતાજીના જે નવે નવ સ્વરૂપ છે કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ કાચી ષષ્ઠમમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી શાસ્તકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાને એતાની નામાની બ્રહ્મણેવ મહાત્મન. એટલે કે નવે નવ દિવસ સુધી માતાજીના અલગ અલગ સ્વરૂપની પૂજા, જપ અને તપનું મહત્વ હોય. તેમાં મિત્રો આજે આમ તો પાંચમું નોરતું થાય, કારણ કે બે ત્રીજ હોવાના કારણે આ વખતે દસ નોરતા છે, પરંતુ આજે છઠ્ઠા સ્વરૂપની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો છઠ્ઠા દિવસે માં નવદુર્ગા માતાજીનું જે સ્વરૂપ હોય તેને કાત્યાયની માતાજી કહેવામાં આવે. આ કાત્યાયની માતાજી તે નવદુર્ગા માતાજીનું છઠ્ઠું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. અને છઠ્ઠું સ્વરૂપ વિશેની મિત્રો આપણને માહિતી આપીએ તો તે માહિતીમાં કાત્ય ગોત્રમાં ઉત્પન્ન થયેલા એક મહર્ષિ કે જેનું નામ કાત્યાયન ઋષિ હતું, તે કાત્યાયન ઋષિએ વર્ષો સુધી ઉપાસના કરી અને ભગવાન પાસે એવું વરદાન માંગ્યું હતું કે મા ભગવતી શક્તિ પરંબરઈ મારી ઘરે પુત્રી રૂપે અવતરે, અને તેની તે ઈચ્છા બહુ મનમાં હતી, તેના માટે તેની વર્ષો સુધી જપ તપ અને ઉપાસના કરી. ત્યાર પછી એક દેવી ઉત્પન્ન થયા અને તેને પ્રથમ પૂજા આ કાત્યાયન ઋષિએ કરી, એટલે તે માતાજીનું નામ કાત્યાયની માતાજી કહેવામાં આવ્યું. મિત્રો આ કાત્યાયની માતાજીનું નામ તે બહુ મહત્વ આપવાવાળું છે અને આ ઋષિએ તેની છઠ, સાતમ, આઠમ અને નોમ એમ ચાર દિવસ સુધી ઉપાસના કરી હતી. કાત્યાયન ઋષિની ઉપાસનાથી કાત્યાયની માતાજી પ્રસન્ન થયા અને દશેરાના દિવસે એટલે કે દસમના દિવસે મા મહિષાસુરનો વધ કર્યો. એટલે કે આ કાત્યાયની માતાજી દૈત્યોનો વંશ કરવા વધ કરવાવાળા કહેવામાં આવ્યા અને તેનું સ્વરૂપ દિવ્ય અને ભવ્ય સ્વરૂપ છે. તેના દર્શન કરવાથી પણ અલૌકિક શક્તિની પ્રાપ્તિ થાય તેવું દિવ્ય સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. અને તેને ચાર હાથ છે. ચાર હાથમાં એટલે કે ચાર ભુજા છે, જેમાંથી એક હાથમાં તલવાર અને એક હાથમાં કમર છે. બે હાથેથી માતાજી આશીર્વાદ આપતા હોય તેવું તેનું ચિત્ર હોય છે અને તેનું વાહન સિંહ છે. તેની ઉપાસના કરવાથી મિત્રો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે ગતિની આપણને પ્રાપ્તિ થાય અને જન્મો જન્મના દરેક જન્મના પાપનો આ માતાજીના નામ માત્ર લેવાથી આપણા દરેક જન્મના પાપનો નાશ થઈ જાય. એવા આ કાત્યાયની માતાજી કે જે છઠ્ઠા નોરતાના દિવસેમાં નવદુર્ગા માતાજીના છઠ્ઠા સ્વરૂપે રૂપે પૂજાતા હોય તેનું આપણે પૂજન કરવું જોઈએ. પૂજન ના કરી શકીએ મિત્રો તો તેની ઉપાસના અને જપ તો જરૂર કરી શકીએ. જ્યારે પણ આપણે ઘરની અંદર નવ નવદુર્ગા માતાજીના નવલા નોરતામાં છઠ્ઠે દિવસે સવારે ધૂપ દીવા અને નૈવેદ્ય કરતા હોય ત્યારે દીવો પેટાવી અને મા નવદુર્ગા માતાજીનું જે રીતે નામ લઈએ તેની હારે આ છઠ્ઠા દિવસે માં કાત્યાયની સ્વરૂપ નામ લેવાથી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય કે યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આવા મંત્ર કરવાથી પણ માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય અને તેના એક મીઠા આશીર્વાદ પ્રાપ્ત થવાથી આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. આપણો ઘર પરિવાર સુખથી અને આરામથી રહી શકે. મિત્રો, આ નવરાત્રિ દરમિયાન આ નવદુર્ગા માતાજીની હારોહાર આપણા કુટુંબમાં પૂજાતા કુલદેવી માતાજીની પણ ઉપાસના કરવી જોઈએ અને તેના પણ નામનો જપ કરવો જોઈએ. રોજ સાંજે સહપરિવાર આપણે આરતી કે જે જય આદ્યા શક્તિમાં જય આદ્યા શક્તિની આરતી કરવી જોઈએ અને તેના પછી માતાજીને પણ ગમે એવી સ્તુતિ એટલે કે વિશ્વંભરી સ્તુતિનો પાઠ કરવો જોઈએ. વિશ્વંભરી સ્તુતિનો પાઠ કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થઈ અને આપણને આશીર્વાદ પ્રાપ્ત કરાવે. સ્તુતિ કર્યા પછી મિત્રો માતાજીના ગરબાનું ગાન કરવું જોઈએ. નિયમ પ્રમાણે જો માતાજીના ગરબા ગાવામાં આવે તો માતાજી પણ પ્રસન્ન થાય અને આપણને સુખ શાંતિ શાંતિનું વરદાન પ્રાપ્ત કરાવે. એટલા માટે મિત્રો હંમેશા માટે નવે નવ દિવસ માટે આપણા ઘરની અંદરમાં નવદુર્ગા માતાજી સહિત કુળદેવી માતાજીની ઉપાસના અને જપ તપ કરવા જોઈએ. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી અમે હંમેશા આપની માટે રજૂ કરતા રહીએ. જેમાં આ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ કે જે નવદુર્ગા માતાજીના નવ સ્વરૂપ કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી અષ્ટકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિદા ઉક્તાની એતાની નામાની બ્રહ્મણ એવ મહાત્મનો. એટલે કે આ નવે નવ દિવસ નવ સ્વરૂપની ઉપાસના કરવાથી મિત્રો આખા વર્ષ સુધી માતાજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય. આ નવે નવ માતાજીના નામ જો આપણને ના બોલતા આવડે તો મિત્રો પહેલાં એટલે કે શૈલપુત્રી માતાજીથી લઈ અને નવમા માતાજી એટલે કે સિદ્ધિદાત્રી કે જે દરેક સિદ્ધિ પ્રદાન કરે તેવા માતાજી છે. તે નવે નવ માતાજીને નવદુર્ગા નામથી પણ આપણે બોલાવી શકીએ અને તે નવદુર્ગા માતાજીના જપ કરવાથી પણ આ નવે નવ સ્વરૂપની આ જપ કર્યા હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા રહીએ. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને આપને સમજાય તે જ રીતે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, અમારા આ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળી જાય, જેમાં આજની તિથિ, વાર અને આજની રાશિનું મહત્ત્વ આપને ખબર પડે. એની હારોહાર મિત્રો, આજના સારા ચોઘડિયા કયા સમયે છે તે માહિતી પણ અમારે પંચાંગમાં રજૂ કરવામાં આવે છે. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.